નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. માણસા તાલુકાના વેડા ગામ પાસે ઝડપી ગાડીએ લીધો યુવાનનો ભોગ, એકનું મોત, બેને ઇજા. વિજાપુર માણસા હાઈવે પર વેડા ગામ બસ સ્ટેન્ડ નજીક તારીખ દસ જૂન બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચ વાગ્યાની સમયે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું અને બે વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનામાં સ્વિફ્ટ ગાડી નંબર જીજે ચાલકની અને ગફલતભરી રીતે ડ્રાઇવિંગ કારણે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. જયદેવ કુમાર બિપિનભાઈ ડુંડ રહે નાના ડોડીસરા, તાલુકો ભિલોડા, નારાયણભાઈ કાંતિભાઈ મુડિયા રહે વેજ વેજપુર, તાલુકો ભિલોડા અને જિગ્નેશભાઈ કિરણભાઈ મેવાત ઉપરોક્ત સ્વિફ્ટ ગાડીમાં કામના હેતુ કામના હેતુસર વેડા ગામ બસ સ્ટેન્ડ તરફ જઈ રહ્યા હતા. દરમિયાન વિજાપુર માણસા રોડ પર બમ્પ આવતા ગાડીના ચાલકે નિયંત્રણ ગુમાવ્યો હતો અને ગાડી રોડની બાજુમાં ચોકડીઓમાં પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં જિગ્નેશભાઈ કિરણભાઈ મેવાતને માથાના પાછળના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને જમણા હાથની કોડીએ પણ નુકસાન થયું હતું. તેમને તાત્કાલિક માણસા સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેમનું મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં જયદેવકુમાર અને નારાયણભાઈને ઈજાઓ થઈ હતી. મૃતક જિગ્નેશભાઈના પિતા કિરણભાઈ સરુભાઈ મેવાતે માણસા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ ઘટનાની તપાસ શરૂ કરી છે અને ચાલકની ગફલતભરી ડ્રાઇવિંગના આરોપોની તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ વેડા ગામ અને આસપાસના વિસ્તારોમાં શોકનું મોજું ફેલાવ્યું છે. સ્થાનિકો દ્વારા રોડ પરના બમ્પ અને ઝડપી કાર્યવાહીને કારણે વારંવાર થતા અકસ્માતો અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. આવી ઘટનાને રોકવા માટે રોડની સ્થિતિ સુધારવા અને ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવાની માંગ ઉઠવા પામી છે. આ ઘટના એક યુવાનના જીવનનો અંત લાવી ગઈ છે અને તેમના પરિવાર આઘાતમાં મૂકી દીધા છે. સમાજ અને વહીવટી તંત્ર આવી ઘટનાઓને રોકવા માટે ઝડપી અને નક્કર પગલાં લેવાની જરૂર છે.